નમસ્કાર ખેડૂત મિત્રો, વાત કરીશું નફાકારક પશુપાલનના સોનેરી મુદ્દાઓ વિશે. વિયાણ સમયે નવજાત બચ્ચાની ખાસ કાળજી રાખો અને નવજાત બચ્ચાને વિયાણ પછી અડધા કલાક સુધીમાં ખીરું પીવડાવો. વાછરડીઓને એવી રીતે આહાર આપો કે જેથી બે વર્ષની ઉંમરે બસો પચાસ કિલોગ્રામ વજન પ્રાપ્ત કરે. કૃત્રિમ બીજદાનથી પશુઓને ફેળવવા એટલે કે સંવર્ધન આગ્રહ રાખો, જેથી આ નવા જન્મેલા પશુધનની ઉત્પાદન અને ઉત્પાદકતા શક્તિમાં વધારો થશે. ગાય કે ભેંસ તેના વિયાણ પછીના ત્રણ મહિનામાં ગાભણ થવી જોઈએ. યાદ રાખો કે તમે એકવાર ફેળવવાનું ચૂકી જાઓ છો એટલે રૂપિયા એક હજારથી બારસોનું નુકસાન થાય છે. ન ફળતા પશુઓને વહેલી તકે યોગ્ય ડૉક્ટરી તપાસ કરાવી સારવાર કરાવવી જોઈએ, જેથી પશુઓ લાંબા સમય સુધી બિન ઉત્પાદક ન રહે. પશુઓ ગરમીમાં આવ્યેથી બારથી અઢાર કલાક દરમિયાન ફેળવવા કે કૃત્રિમ બીજદાન કરાવવાની કાળજી રાખો. લાંબો સમય ગરમીમાં રહેતા પશુઓને ચોવીસ કલાકના અંતરે બે વખત બીજદાન કરાવો. પશુઓ બીજદાન કરાવ્યા બાદ ફરીથી ગરમીમાં ન આવે તો બેથી ત્રણ મહિનામાં ગર્ભ પરીક્ષણ કરાવવાનો આગ્રહ રાખો. પશુના ગર્ભકાળના છેલ્લા બે માસમાં પ્રત્યેક ગાભણ પશુને તેના રોજના પશુ આહાર ઉપરાંત બે કિલોગ્રામ વધારાનું દાણ આપો. પશુઓને જે ઘાસચારો ખવડાવો તેના ત્રીજો ભાગ કઠોળ વર્ગનો ચારો હોવો જોઈએ. તેમજ મીઠું તથા ક્ષારો જાનવરના શરીરના વિકાસ, પ્રજનન તથા ઉત્પાદન માટે ખૂબ જ જરૂરી છે. સમતોલ દાણમાં ત્રીસથી પચાસ ગ્રામ મિનરલ મિક્સચર રોજ આપવાનો આગ્રહ રાખો. હંમેશા લીલો સૂકો ચારો ટુકડા કરીને જ ખવડાવવાનો આગ્રહ રાખો, જેને લીધે પંદરથી વીસ ટકા ઘાસચારાનો બચાવ કરી શકાય છે. લીલા ઘાસનું અથાણું એટલે કે સાયલેજ બનાવી ઉનાળાની સિઝનમાં પણ લીલો ચારો ખવડાવો. યુરિયા પ્રક્રિયા દ્વારા ઘઉંનું ભૂસું તેમજ ડાંગરના પરાળની પોષકતા વધારી ખોરાકી ખર્ચમાં ઘટાડો કરો. પાકી ગમાણમાં નિરણ કરવાથી ઘાસચારાનો બગાડ અટકશે. ભેંસોને ઉનાળામાં બપોરના સમયે રોજે રોજ નવડાવવાથી દૂધ ઉત્પાદન અને પ્રજનન ઉપર સાનુકૂળ અસર થાય છે. પશુઓને તંદુરસ્ત રાખવા માટે નિયત સમયના અંતરે એટલે કે ચોમાસા પહેલાં અને ચોમાસા પછી કૃમિનાશક દવા પીવડાવો તેમજ ચેપી રોગ સામેની રસી મુકાવો. આવના સોજામાં તુરંત જ સારવાર કરાવી આંચળ બંધ થતો અટકાવી દૂધ ઉત્પાદનમાં થતું નુકસાન અટકાવવું. દોહતી વખતે અંગૂઠો બહાર રાખી મુઠ્ઠી પદ્ધતિથી દોહવાનો આગ્રહ રાખો તેમજ પાંચથી સાત મિનિટમાં સંપૂર્ણ દૂધ દોહી લેવાની કાળજી રાખો. પશુઓને દોહનાર વ્યક્તિના હાથ, નખ તેમજ પશુઓનું આવ સ્વચ્છ હોવા જરૂરી છે, જે સ્વચ્છ દૂધ ઉત્પાદનની પાયાની જરૂરિયાત છે.